તિરંગા યાત્રા સાથે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી પહોંચ્યા નડાબેટ તિરંગા યાત્રા સાથે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી પહોંચ્યા नड़ाबेट ઓપરેશન સિંધુને લઈને દેશભરમાં લોકોમાં દેશપ્રેમ જોવા મળી રહ્યો છે ત્યારે વાવ તેમજ થરાદ વિધાનસભા સહિતના લોકો દ્વારા તિરંગા યાત્રા યોજવામાં આવી હતી તિરંગા યાત્રામાં ગુજરાત અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી પ્રદેશ મહામંત્રી રત્નાકરજી પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ વાવ ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર સહિતના રાજકીય આગેવાનો સંતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા વાવ સુઈગામ ભાભર થરાદ વિસ્તારના લોકો તિરંગા યાત્રામાં જોડાયા હતા સુઈગામથી નડાબેદ સુધી તિરંગા યાત્રા યોજવામાં આવી હતી ભાભર સુઈગામ વાવ થરાદ સહિતના તાલુકાના લોકો તિરંગા ધ્વજ સાથે ભારત માતા કી જયના નારા બોલાવ્યા હતા સાથે મોટી સંખ્યામાં પોતાના વાહનો લઈને રેલીમાં નડાબેડ સુધી પહોંચ્યા હતા ઓપરેશન સિંધુને લઈને લોકોમાં દેશભક્તિનો અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો સીમા વિસ્તારના લોકોમાં દેશ પ્રત્યે અનોખો જુસ્સો જોવા મળ્યો હતો ત્યારે આ વિસ્તારના લોકો પાકિસ્તાન સાથે તિરંગા યાત્રા રેલીમાં જોડાયા હતા ભારત પાકિસ્તાન બોર્ડર પર આવેલા નડાબેટ મુકામે જવાનો ઉત્સાહ વધારવા માટે રેલી યોજી દેશ પ્રત્યેનો પ્રેમ ભાવ પ્રગટ કર્યો હતો ગોપાલ કે પૂજારા ભાભાર ઓ કાસ્ટર દેવી ભાઈઓ બહેનો દ્વારા ઉત્તર સમિતિના પ્રભાવ મેરેકા યજ્ઞનું મહોદય આયોજન કરવામાં આવ્યું છે અને આ બધાને આભાર વ્યક્ત કરવા માટે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે આભાર અને એક સંકલ્પ છે કે મેડિકલ ડિસેન્ટર કે પાંચ ટેસ્ટિંગ પર સપ્લાયની જોગવાઈ કાપે રાજ્ય કે જે છે અને

નધમ ત્રાસવાદીઓએ પાકિસ્તાનીઓએ કર્યું તો માતાના શું કિંમત હોય ભારતના સૈન્ય અને દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વમાં આપણા સૈનિકોએ આપણા લશ્કરે આપણી સેનાએ પાકિસ્તાનની ધરતી ઉપર જઈને ત્રાસવાદીઓને એમના જે આકાઓ હતા તેને નાબૂદ કરવા માટેનું જે અભિયાન હાથ ઉપર લીધું છે સિંધુ અને એક એક ભારતવાસીઓ માટે ગૌરવની ક્ષણ છે કે પહેલાં બળવંતરાય મહેતા જેમાં રાજ્યના મુખ્યમંત્રી શ્રી એમને પાકિસ્તાનના લોકોએ મિસાલ મિસાઇલથી આ સરહદી ધરતી ઉપર આ કચ્છની ધરતી ઉપર એમને મારી નાખ્યું તો પણ આવી કોઈ સર્જિકલ સ્ટ્રાઇક કે એર સ્ટ્રાઇક કે પછી સિંદૂર જેવું ઓપરેશન તે વખતે નથી કરી શકાય નહોતું કરી શકાય પરંતુ આજે બદલાયેલું હિન્દુસ્તાન છે આજે ભારતની સેના પર એક એક ભારતવાસીઓને ગૌરવ છે અને ભારતવાસીઓની જે મનની વાત છે એ જ પ્રમાણે સિંદૂર ઓપરેશન ચાલી રહ્યું છે એનું એક એક ભારતવાસીઓને ગર્વ છે અમે બધા લોકો દરેક ભારતવાસી દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વમાં ભારતની સેના અને દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબની સાથે ખાસ કરીને લોકોમાં કેવો આ સરહદી વિસ્તાર છે તો ખમીરવંતા લોકો છે અહીંયા ચાલતી હોય ત્યારે પણ મક્કમતાપૂર્વક એવું લાગે કે આ સીમાની સુરક્ષા કરવા માટે જનમાનસ આ ખમીરવંતા ખમીરવંતજાજનો એ પોતે સક્ષમ છે આજે જે તિરંગા યાત્રા રેલી જોડાય છે એમાં લોકોનો દેશભક્તિનો ભાવ જનજન સુધી પહોંચ્યો છે અને ખાસ કરીને દેશના યુવાનોના મનમાં દેશની સેના પ્રત્યે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ પ્રત્યે એક અખુત શ્રદ્ધા છે અને એમના ઉપર ગૌરવ પડે છે